તો રાજકોટ શહેરમાં અલગ અલગ સ્થળેથી ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે લોકો પહોંચ્યા રામવનના તળાવ પાસે. વિઘ્ન હરનારા ગણપતિ દાદાની પૂજા અર્ચના કરી અશ્રુભીની આંખે કરાયું વિસર્જન. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
આજે આપ લોકોને જણાવતા બહુ હર્ષ અનુભવું છું કે એકાવન માતા રહ્યા ભવિષ્ય પૂરા કરી અને આજે દસ દિવસથી ભગવાનના ચાલાવાલા ગયા, આપણે બધે આરતી પૂજા કરી, યજ્ઞ કર્યા, કથા કરી અને આજે પુનઃ આપણે અમારા હાથેથી વિસર્જન કરવા જઈ રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો કે એકદમ મોટી, સરળ અને જબરજસ્ત વિસર્જન યાત્રા છે. લોકો અને ભક્તો નાચ નાચ હતા પોતાના દાદાને વિસર્જન કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં સમગ્ર રાજકોટ મીડિયા જગત અને તંત્રનો જે સહયોગ મળ્યો એ બદલ અમે સૌને આભારી છીએ. જય ગણેશ, જય ગણેશ. જી, આ વખતે કોર્પોરેશને સુંદર વ્યવસ્થા રાખી છે. કોઈ પણ પ્રકારની જાનહાની ન થાય એના માટે અમે પણ ખૂબ તૈયાર છીએ અને તંત્ર દ્વારા પણ અમને પૂરતું સહયોગ આપવામાં આવે છે કે જેનું સર્જન એનું વિસર્જન છે એ આ ભગવાન આપણે શીખવાડે છે. જે ભગવાનને કાલાવાલા કર્યા, જે ભગવાનને સામે શણગાર સજાવ્યા, જેને ભાવતા ભોજન જમાયા, એ ભગવાનને આજે પોતાના હાથે વિસર્જન કરી છે ત્યારે અમારી સમિતિના તમામ લોકો ભીની આંખે તેને વિદાય આપી રહ્યા છે.
વેકરિયા છે.
કેયુરભાઈ, દસ દિવસ ગણપતિ મહારાજની પૂજા અર્ચના બાદ અગિયારમા દિવસે વિઘ્નહર્તાનું વિસર્જન કરવામાં આવ્યું. કેવા દ્રશ્યો સર્જાય છે, કઈ રીતે પૂજા કરી?
અમે જ્યારે ગણપતિ બાપા લઈ આવ્યા પહેલા દિવસે, ત્યારે વાજતે ગાજતે બધા આખું બિલ્ડિંગ બોમ્બે સુપર એટ વન બધા સાથે એક સાથે ભેગા થયા હતા. રાજી ખુશીથી પહેલા બાપાને લઈ આવ્યા, પૂજા વિધિ કરી અને પછી આનંદ કર્યો બધાએ. રોજ રાત્રે અમારે જમવાનું હતું અને રોજ રાતે અલગ અલગ કાર્યક્રમો, જેમ કે રાસ ગરબાનો કાર્યક્રમ છે, પછી અન્નકૂટ છે, પછી સત્યનારાયણની કથા છે, એ રીતે અમે બધું કરતા. અને પછી જ્યારે અત્યારે વિસર્જનનું તો આવ્યું ત્યારે બધા એક જ સાથે બધા મળી અને એક સાથે સંપી અને બધા વિસર્જન માટે આવ્યા છે.
આ દસ દિવસ પૂજા અર્ચના બાદ આજે અગિયારમા દિવસે અશ્રુભીની આંખે વિસર્જન કરો, કેવું લાગે છે? વિદાય કરવાની મન થાય છે કે નથી?
બાપાની વિદાય કરવાનું મન તો થતું નથી, પણ એક ઉત્સવ પૂરો થાય એટલે જે વિધિ કરવી પડે એ કરવી પડે છે. બાકી વિદાય કરવાનું મન તો આપણને નહીં, કોઈને પણ ના થાય.
નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજકોટમાં આજ વહેલી સવારથી જ અ, રાજકોટમાં આજે આઠ સ્થળે વિઘ્નહર્તા ગણપતિ બાપાનું જે વિસર્જન કરવામાં આવી રહ્યું છે, તો રાજકોટ પોલીસ કર્મીઓ અને ફાયર બ્રિગેડ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. લોકોના હાથે વિસર્જન કરવામાં આવતું નથી, ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જ વિસર્જન કરવામાં આવે છે. અને અહીંયા અત્યારે જેસીબી પણ ક્રેન બોલા રાખવામાં આવી છે. એક સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર સંદીપ ચાવડા, રાજકોટ, Maa News.